Vadodara શહેરના તરસાલી સોમા તળાવ બ્રિજ તરફ જવાના રસ્તા પર બ્લિસ પ્રોજેક્ટની સામે જ મસમોટો ભૂવો પડ્યો છે. શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાના બનાવો બની રહ્યા છે. ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે શહેરમાં ભૂવા પડવાની શરૂઆત થઈ જાય છે અને હાલ પણ એવી જ કંઈક પરિસ્થિતિ જોવા મળી રહી છે. શહેરમાં અલગ અલગ જગ્યા પર મસમોટા ખાડા અને ભૂવા પડી રહ્યા હોય લોકો હેરાન થઈ રહ્યા છે. તેવામાં તરસાલીથી સોમા તળાવ બ્રિજ તરફ જવાના રસ્તા પર બ્લિસ પ્રોજેક્ટની સામે પણ એક મસમોટો ભૂવો રસ્તા પર પડી ગયો છે અને જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. આ મસમોટા ભુવાના અચાનક દર્શન થયા હોય એટલે આમ આદમી પાર્ટી મેદાનમાં આવીને આમ આદમી પાર્ટીએ આ અચાનક દર્શન થઈ રહેલા ભુવાની પૂજા કરી, ત્યાં અગરબત્તી અને શ્રીફળ વધેરી પૂજા કરી અનોખી રીતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
રોड रास्ता की जय, बोलो भाजपा देवता की जय, बोलो कॉर्पोरेशन के भ्रष्टाचारियों की जय, बोलो भ्रष्टाचार तंत्र की जय, अरे कटकी खाने वाले कॉन्ट्रैक्टर की जय, बोलो
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, હેલ્મેટ પહેરી હેલ્મેટ. ઈશ્વર અલ્લાહ તેરો નામ ભાજપ.
कॉर्पोरेशन को सद्बुद्धि दे भगवान, तंत्र को सद्बुद्धि दे भगवान।
મેં આ માટે આજ પૂજા કરેલી છે કે પ્રશાસન કેવું છે, કહે છે કે હેલ્મેટ પહેરો, તો હેલ્મેટ આ ખાડા માટે હેલ્મેટ પહેરવાના છે. અમે હેલ્મેટ પહેરવા માટે વિરોધ કરવા માટે નહીં આવ્યા છે. હેલ્મેટ હેલ્મેટ પહેરવાનું જરૂરી જ છે, લેકિન આ ખાડા માટે. ઓર બીજી વસ્તુ, અમારી હેલ્મેટ અમારા પબ્લિક જો પહેને અને પૈસા જો આવે હેલ્મેટ છે, તો આ ખાડા ખાડા પૂરવા માટે અમારે ઉજવણી કરવાની છે પૈસા પૈસાથી. તો દીપકભાઈ, વાર્ડ નંબર ઓગણીસના પ્રમુખ.
શું છે તમારી માંગ? શું છે પ્રશાસન પાસે?
પ્રશાસન સે માંગ છે કે આ ખાડા રાસ્તા પહેલા ક્લિયર કરો, ખાડા પૂરો, આ પછી હેલ્મેટનો નિયમ લાવો, અમે સ્વીકાર કરીએ.
આજે અમે સોમા તળાવથી જે આપણે તરસાલી શાક માર્કેટ તરફ જવાનો રસ્તો છે એની વચ્ચે બ્લિસ એક પ્રોજેક્ટ આવેલો છે, દર્શનમ બ્લિસ. એની પાસે એક રસ્તા પર થોડા જ મહિના પહેલાં, છ એક મહિના પહેલાં આ એક વરસાદી ગટરનું કામ થયું હતું. વરસાદી ગટરનું કામ થયું હતું અને વરસાદી ગટરના કામ થયા પછી વરસ પણ નથી થયું, છ મહિના જ થયા છે, એની અંદર આ મોટો ભૂવો પડી ગયો છે. એટલે અમે નક્કી કર્યું કે આ વખતે જો તંત્રને આપણે વારંવાર ફરિયાદ કરીએ છીએ, તો આખું Vadodara શહેર કંટાળી ગયેલું છે આ તંત્રથી, ભાજપથી કંટાળી ગયું છે, કઈ કઈ થાકી ગયું છે કે રોડ રસ્તાની ક્વોલિટી સુધારો, પછી તમે આની અંદર જે થનારો ભ્રષ્ટાચાર થોડા ઓછો કરો, લોકોની તકલીફો સાંભળો, રોડ સારા બનાવો, રસ્તા સારા બનાવો. અને તમે જાણી જોઈ શકો છો કે આખા Gujarat ની અંદર અત્યારે હેલ્મેટની ડ્રાઈવ ચલાવી રહ્યા છે, કાળા કાચની ડ્રાઈવ ચલાવી રહ્યા છે. અરે પણ હેલ્મેટ પહેરીશું, કાળા કાચ બી હટાવી દઈશું, પણ રોડ તો સારા બનાવો. અમે ખાડામાં પડી જઈશું તો કે હેલ્મેટ અમને બચાવી લેશે? હેલ્મેટ હેલ્મેટ અમને ક્યારેય નહીં બચાવે. એના પહેલાં તમે સૌથી પહેલાં અમારે બધી જ તમારી શરતો માનવા તૈયાર છે. અમે તમારે ચાહે કાળા કાચ બી નહીં લગાવીએ, અમે કોઈ પણ જાતના હેલ્મેટ બધા પહેરીને ચાલીશું. આગળનો બી માણસ હશે તો એ બી પહેરશે, પાછળ બી પહેરશે, પણ સૌથી પહેલાં ગાડી ચલાવવા માટે વ્યવસ્થિત રસ્તા તો આપો કે અમે લોકો જ્યારે ચાલીએ અને ક્યારે આ ખરી પડે એનું તો કોઈ લાગતું જ નથી, ખબર જ નથી પડતી. તમે જોઈ શકો છો અત્યારે આની અંદર ગટરની પાણી વહી રહ્યું છે, જ્યાં વરસાદનું પાણી હોવું જોઈએ એની અંદર ગટરનું પાણી વહી રહ્યું છે. એટલે તમે જોઈ શકો છો કે તંત્ર કે રીતે અત્યારે બેદરકારી રીતે કામ કરી રહ્યું છે. વરસાદનું પાણી જ્યાં જવું જોઈએ એ ત્યાં વરસાદનું પાણી જતું નથી અને ગટરનું પાણી વરસાદી પાણીમાં જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો. થોડા દિવસ પહેલાં હિંમતનગરમાં એક એક આર્મી મેને ગાડી, એના ગાડીના કાચ કાળા હતા તો ત્યાં પોલીસવાળાએ પકડી પકડીને એમને માર્યો અને દંડ વસૂલ્યો અને એફઆઈઆર પણ કરી દીધી. પરંતુ જ્યારે જ્યારે એક એબીવીપીના રાજકોટની અંદર એબીવીપીના લોકોએ આખી રેલી કાઢી, આખી આખી રેલી કાઢીને રેલીની અંદર વીસે વીસ ગાડીઓને કાળા કાચ હતા તો એ લોકોએ પોલીસની સામે એ રેલી કાઢી. પોલીસવાળા બોલી શક્યા નહીં. નોર્મલ વ્યક્તિ સામે પોલીસ સિંગમ બની જાય છે અને બીજા સામાન્ય વ્યક્તિ, નોર્મલ વ્યક્તિ સામે સિંગમ અને ભાજપ અને તંત્રની સામે ચિંગમ, એ ખબર નથી પડતી આવી દોરી નીતિ કેમ છે. બીજી વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ એક તરફ તમે પોલીસવાળા એનાઉન્સમેન્ટ કરી રહ્યા છે, મોટા મોટા એનાઉન્સમેન્ટ કરી રહ્યા છે. એ મોટા મોટા એનાઉન્સમેન્ટની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ હેલ્મેટ પંદર તારીખથી મેન્ડેટરી છે, આ છે તે છે. અને બે દિવસ પહેલા નવલાખી ગ્રાઉન્ડ પર ભાજપે નમો ઉત્સવના પહેલા જ એક બાઇકની રેલી કાઢીમાં પચાસથી સાઠ બાઇકવાળા હતા, એકે માણસે બે હેલ્મેટ પહેર્યું નહોતું અને મેં હેલ્મેટ નહોતું પહેર્યું અને ત્યાં પોલીસની સામે જ એ રેલી કાઢી હતી, તો પણ કોઈ પોલીસવાળાની હિંમત ના ચાલી દોસ્તો. એક હિંમત ના થઈ કે ભાઈ તું હેલ્મેટ પહેરી લે, નહીં તો તને ચલણ આપીશ આપીશ. એટલે અમે કહીએ છીએ કે નોર્મલ વ્યક્તિ સામે પોલીસ બની જાય છે સિંઘમ અને ભાજપની સામે બની જાય છે ચિંગમ. એટલે અમે આજે તંત્રને અહીંયા જગાડવા આવ્યા છે અને ભુવા દેવતાને આજે પ્રસન્ન કરીને કહીએ છીએ કે ભાઈ ભુવા દેવતા, તમે અમારી વાત સાંભળી લો, તંત્ર અને ભાજપ તો કંઈ સાંભળવાનું નથી. મારા દોસ્તોએ આજે પૂજા કરી છે, જરા એમની સાથે પણ તમે ચર્ચા કરીને જુઓ કે એમણે કયા કયા મનથી કરી છે અને કયા શું ભાવનાથી.